નમસ્કાર દોસ્તો, હું છું ખેડૂત પુત્ર વિપુલ આહિર. દોસ્તો, આજે સરકાર દ્વારા તો ઘણા બધા માર પડી રહ્યા હતા, જે ટેકાના ભાવને લઈને હોય, જર્સી ખરીદવાની હોય, એ પણ હજી ચાલુ નથી કરી અને ચાલુ કરશે તો કેટલી લે એ પણ હજી કોઈ પણ ખેડૂતોને ખબર નથી. એમાં દોસ્તો, આજે એક કુદરતે પણ એક ખેડૂતને લાઠી મારી છે, એક ખેડૂત ઉપર બીજો માર આવ્યો છે. દોસ્તો, તમે જોઈ શકો છો મારી પાછળના જે દ્રશ્ય છે, એ ખેડૂત અત્યારે હેરાન થઈ રહ્યો છે, પરેશાન થઈ રહ્યો છે. શું કરવું, શું ન કરવું, આવી એને મગજમાં એક ગરી ગયું છે કે શું કરાય, મારા છોકરાઓની ફી કઈ રીતે ભરાઈશ, કઈ રીતે તેનું પાલન પોષણ કરાય. આવા પ્રશ્નો ખેડૂતોને એક આજ મગજમાં ઉઠી રહ્યા છે. કારણ કે કુદરતનો જે માર પડ્યો છે એની પશુપાલકોનું જોવા જાવ તો આજ પશુપાલકોને મોઢે આવતો કોરિયો પણ કુદરતે છીનવી લીધો છે. જે ડૂસો હતો, જે કોરે કોરો નીકળવાનો હતો, એ પણ આજ પરલી ગયો અને હળી ગયો છે. તમે મારી સામે જોઈ શકો છો દોસ્તો, આપણે આ ખેડૂત છે. આ ખેડૂતના તમે પાથરા જોઈ શકો છો દોસ્તો, કે આ ડોડવા કાળા થઈ ગયા છે અને ફૂંગી ગરી ગઈ છે આની અંદર. તો આ ડેડવા જે છે એ કાળા પડી જાય ત્યારે હવે એક સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવશે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતને હેરાન કરવામાં આવશે, કારણ કે મગફળી કાળી પડી ગઈ છે અને ખેડૂત પાસે નહીં વેચે અને અન્ય વેપારીઓ પાસે વેચીએ ત્યારે મારા જેવા અનેક વેપારીઓ પણ એમ કહે કે માંડવી કાળી છે, એના 200 ઓછા આવશે, 300 ઓછા આવશે, આવા પ્રશ્નો ઊભા થાય. તો દોસ્તો, ખેડૂત બહુ હેરાન છે, પરેશાન છે ખેડૂત. આજે તમે વિચાર કરો કે જેને આજ ઉપાડવાનો સમય હતો અને એની મગફળી પોતાની ઉપાડી લીધી હતી અને માથે વરસાદ થયો અને મગફળી બધી બગડી ગઈ છે. પોતાને આજ તમે જોઈ શકો છો જે નીચે રહેલી મગફળી પણ વીણી નહીં શકે હવે. આ મગફળીનો ડૂસો પણ બગડી જાહે, માંડવી પણ બગડી જાહે. તો ક્યાંક ન ક્યાંક ખેડૂતોને બહુ મોટો માર પડ્યો છે. એવા મારા નવા આવેલા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને મારી એક નમ્ર અપીલ છે કે દોસ્તો, ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે, ક્યાંક ને ક્યાંક તેને મળવાપાત્ર છે સહાય મળે એવા પ્રયત્નો કરવામાં આવે. તો તમે જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યો અને આપણી સાથે એક ખેડૂત મિત્ર પણ છે, તો એમને પણ આપણે બે સવાલ કરીએ અને પૂછીએ કે ભાઈ, પહેલાં તો તમારું નામ દોસ્ત?
મારું નામ હિતેશ રાવલિયા.
હવે તમે આ મગફળી ઉપાડી લીધી તો ખરેખર ક્યારે ઉપાડી ને કેવો આની ઉપર વરસાદ થયો ને કેવા કટાણે તમે હેરાન થયા, એ બે શબ્દ બોલો.
મગફળી તો 3-4 દી થયા ઉપાડી લીધી છે.
બરોબર.
અને કાલ રાતનો બહુ વરસાદ આવ્યો છે. એમાં તમે જોવો મગફળી હવે આ બધી મગફળી તો ફેલ જ જવાની છે અને પાથરાય પલળી ગયા છે અને ડૂસોય બધોય ફેલ જવાનો છે.
બરોબર. પશુપાલક પણ ધરાવતા હો ને તમે?
હા.
તો આજ દોસ્તો, તમે જોઈ શકો છો કે પશુપાલક પણ ખેડૂત મિત્ર ધરાવે છે, તેમને પણ ક્યાંક ને ક્યાંક ડૂસો એ પણ એક લેવો પડશે અને ઘણું બધું એને આજે છે એ ખોવું પડ્યું છે. આજ સામે આવ્યું હતું અને કુદરતે છીનવી લીધું. દોસ્તો, કુદરતને તો આપણે નથી પહોંચી શકતા, પણ જે રહેલી સરકાર ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે એક સહાય કરે. અને ઘણા સિટીની અંદર દોસ્તો આવા પ્રશ્નો જ્યારે ભાવને લઈને આવતા હોય ત્યારે ઘણા પણ સિટીના માણસો એમ કહેતા હોય કે અમારું બજેટ ખોરવાઈ જતું હોય. દોસ્તો, બે હાથ જોડી અને નમ્ર અપીલ છે કે ખેડૂત હેરાન છે, ખેડૂત આજે મુસીબતમાં છે, ત્યારે આવા પ્રશ્નનો પણ ઉપયોગ ન કરો. કારણ કે ખેડૂત હારી જશે ને તો તમારા જે પેટનું જે ખાવાનું છે ને એ પણ તમારો ક્યાંક ને ક્યાંક કોરિયો છીનવાઈ જાય. તો દોસ્તો, આવા જે તમે સારા શબ્દો ન બોલી શકો તો ખરાબ પણ ન બોલો, કારણ કે એક ખેડૂતની વેદના ખેડૂત જ જાણે છે. ખેડૂત કેટલો હેરાન થાય છે એ ખેડૂતને ખબર છે. તમે આજે એસીમાં બેહી બેહીને વાતો તો ત્યાંથી કરી નાખો છો, પણ ખેડૂતને આજે એના છોકરાના દિવાળીનું વેકેશન છે, તેની ફ્રી ભરવી હશે, તેના પશુ માટે સારો લેવો હશે, તેને મગફળી કાઢીને એમ એવા સપના જોયા હશે કે મારા છોકરાના કપડાં લેવા જોશે, હમણાં મામેનો આવી રહ્યો, કોઈક અનેક દીકરાઓના લગ્ન, દીકરીઓના લગ્ન, આવા પ્રશ્નો ખેડૂતોને હશે. ત્યારે ખેડૂત એક આજ વ્યાજે લઈને તે તેમનું કરશે. પણ દોસ્તો, આવા જે તમે પ્રશ્ન બોલો છો કે અમારું બજેટ ખોરવાઈ જાય, અમારા આવા પ્રશ્નો થાય છે, ત્યારે એ દરેક વ્યક્તિને હું વિનંતી કરું છું કે તમે સારું ન બોલી શકો તો કંઈ નહીં, પણ એક ખેડૂત વિશે તમે બોલો ને ત્યારે બહુ દુઃખ થાય છે. અને આવા જે શબ્દો આવે, અને મારી કેન્દ્ર રાજ્યમાં બેઠેલી સરકારને પણ એક નમ્ર અપીલ છે કે ખેડૂતને આજે તમે વિચાર કરો કે 2-3 દિવસ થયા સતત અન્ય અન્ય જગ્યાઓમાં ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ક્યાંક 5 ઇંચ, ક્યાંક 10 ઇંચ, ક્યાંક 15 ઇંચ, ક્યાંક 2 ઇંચ. આજ અમારા lalpur તાલુકાની અંદર રીંજપર ગામની અંદર પણ આજે રાત્રે 2 થી 3 ઇંચ જેવો વરસાદ પડ્યો અને આ સંપૂર્ણ જે મોસમ હતી એ મોસમ વરસાદે બગાડી નાખી. તો દોસ્તો, જે આવી સરકાર બેઠેલી છે એ સરકારને મારી નમ્ર અપીલ છે કે ખેડૂતોને મનપસંદ, ખેડૂતોને ક્યાંક જે હક છે એ હક ક્યાંય ને ક્યાંય ના છીનવાય એવા હેતુમાં પગલાં ભરવામાં આવે, એવા હેતુના નિર્ણય લેવામાં આવે તો ખેડૂત ક્યાંક બચી શકશે. ને ખેડૂત નહીં બચે ને તો તમે કોઈ લોકો નહીં બચો. અને મારા તમામ એ સરપંચોને, તમામ એ તાલુકા પંચાયતના સદસ્યોને, એવા જિલ્લા પંચાયતના સદસ્યોને, ધારાસભ્યશ્રીને પણ મારી નમ્ર અપીલ છે કે આ મુદ્દો છે એ મુદ્દો ક્યાંક ને ક્યાંક ઉઠાવવામાં આવે અને ખેડૂતોને ન્યાય મળે એવા હેતુથી પગલાં ભરો. અને તમે જે પણ લોકો છો એક ગામના ચૂનેલા લોકો છો, ગામ ખેડૂતોના મતેથી ચૂનેલા છો, તો એના પ્રશ્નોને ક્યાંય પણ દબાવવામાં ના આવે, એવા પ્રશ્નોને ઉપાડવામાં આવે, કારણ કે ખેડૂત નહીં હોય ને તો કોઈ લોકો તમે બચવાના નથી. આજ દોસ્તો જોવા જઈએ તો ખેડૂતોને બધાય લોકો હેરાન કરી રહ્યા છે. આજે સરકારમાં હોય, કુદરતનો માર પડ્યો, જે મજૂર વર્ગ છે એ પણ પોતે પોતાના ફાયદા ઉપાડી રહ્યા છે. આજે 200 રૂપિયા, 300 રૂપિયા, 400 રૂપિયા જેવી દાડી હાલતી હોય, ત્યાં આજે તમે કહેવા જાવ ને તો 700-700 રૂપિયા મજૂર પણ લઈ રહ્યા છે. તો એ પણ લોકોને મારી નમ્ર અપીલ છે કે આવા જે પ્રશ્ન છે એને ખરેખર ખેડૂતોનો લાભ ન લ્યો. ખેડૂત મજબૂર છે, તેનો લાભ ના ઉઠાવો. અને બીજા એક પ્રશ્ન, કાલે મારે lalpur તાલુકામાં એક પ્રશ્ન આવ્યો દોસ્તો, કે ખેડૂત જ્યારે પોતાની જર્સી કાઢી લીધી છે તેને ઢાંકવા માટે lalpur કાગળ લેવા, તાલપત્રી લેવા ગયા અને તેના ભાવ હતા જે 100 રૂપિયાના ભાવમાં જેને વેચવાનું હતું તેના ભાવ આજ 300-400 રૂપિયા જેવા કરી નાખ્યા, કારણ કે ક્યાંય મળતું નહોતું. બીજી દુકાને ગયા તો મળતા નહોતા. ત્યારે આવા એક દુકાનદારે આજ અમારા જ બે ગામના એવા યુવાનો જે ગયા અને એને જે 100 રૂપિયાનું કાગળ હતું એ કાગળના એને 300 રૂપિયા કરી નાખ્યા. અને જ્યારે સવાલ કર્યો ત્યારે દોસ્તો એને એમ કીધું કે મારી દુકાન છે, મારું કાગળ છે, મારા મન પડે એ વેચું. તો દોસ્તો આવો એક તમારો જે ખેડૂત આજ હેરાન છે ત્યારે એનો લાભ ન ઉઠાવો. એવા તમામ જે ચંદ દુકાનવાળા છે, ખેડૂત પરેશાન છે ત્યારે આવા લાભ ઉઠાવો ત્યારે હૃદયમાંથી દુઃખ થાય છે કે આવા લાભ ન ઉઠાવવા જોઈએ. અને જે ખેડૂતોને સહાય કરવી જોઈએ એ સહાય તે સપોર્ટ કરવો જોઈએ, એ સપોર્ટ તો તમે નથી કરી રહ્યા, પણ એના બદલે તમે આવા લાભ ઉઠાવી રહ્યા છો. એવા મજૂરોને પણ હું કહું છું કે ક્યારે કોઈ પણ ખેડૂત તમને કહેવા આવે ને ત્યારે એનો લાભ ન ઉઠાવતા દોસ્તો. કુદરતની લાઠીનો જ્યારે ક્યારે અવાજ નથી હોતો ને જ્યારે લાઠી પડે છે ને ત્યારે તમને ખબર પડશે કે આને કેવડો અવાજ હોય છે. તો એવી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય કિસાન, જય જય ગરવી ગુજરાત દોસ્તો.